ગુજરાતની હવામાં વેપાર છે, પણ કાયદેસર રીતે કરો તો. આવું એટલા માટે કહેવું પડે કારણ કે ફરી એક વખત ડ્રગ્સની હેરાફેરી કરનારા સોદાગરો જેલના સળિયા પાછળ ધકેલાયા છે અને આ ડ્રગ્સની હેરાફેરી કરનાર અપરાધીઓને કાયદાનો ડોઝ પોલીસે કેવી રીતે આપ્યો જોઈએ. હોય દરિયાઈ વિસ્તાર કે પછી જમીની વિસ્તાર, ગુજરાત ક્યારેય નહીં થાય ઉડતા પંજાબ. ડ્રગ્સના સોદાગરોને આ જ રીતે અપાતો રહેશે કાયદાનો ડોઝ. પોલીસની ગિરફ્તમાં ઉભેલા અને ત્યારબાદ જમીન પર બેઠેલા આ અપરાધીઓ નશાના સોદાગરો છે, જેને સળિયા પાછળ ધકેલવાનું કામ કરી રહી છે આપણી ગુજરાત પોલીસ. ચોક્કસ બાતમીના આધારે ગુજરાત રાજસ્થાન બોર્ડર પરથી પોલીસે લાખો રૂપિયાનું મેફેડ્રોન ડ્રગ્સ ઝડપી પાડ્યું છે. થરાદ પોલીસે ખોડા ચેકપોસ્ટ પાસે વાહન ચેકિંગ દરમિયાન ઇકો ગાડીમાંથી ત્રણસો પંચોતેર ગ્રામનું ડ્રગ્સ ઝડપી પાડી બે આરોપીઓને કાયદાનો ડોઝ આપ્યો છે.
બનાસકાંઠા પોલીસમાં થરાદ ડિવિઝનની પોલીસ દ્વારા અને ખાસ કરીને થરાદ પોલીસ સ્ટેશન દ્વારા અમારા ભુજ રેન્જના આઈજીપી શ્રી કોરડિયા સાહેબની સૂચનાથી અને અમારા એસપી શ્રી અક્ષયરાજ સાહેબની સૂચનાથી એવી સૂચના હતી કે નાકાબંધી ઉપર જે અમારા ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય અને કોઈપણ પ્રકારનો મતલબ ડ્રગ્સ છે કે બીજી ડ્રગ્સને લગતી કોઈ મતલબ વસ્તુઓ આપણા ગુજરાત રાજ્યમાં પ્રવેશે નહીં, એની પૂરેપૂરી તકેદારી રાખવી અને ચુસ્ત વાહન ચેકિંગ કરવું. આવી સૂચનાના હિસાબે અમારું ખોડા ચેકપોસ્ટ પાસે જે ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય છે અને આ વાહન ચેકિંગ દરમિયાન અમે તારીખ ત્રણ પાંચના રોજ વાહન ચેકિંગ દરમિયાન એક ઇકો કારવાળો આવે છે, એને રોકી અને ચેક કરતા એમાં પેસેન્જર તરીકે બેઠેલા વ્યક્તિ પાસેથી ત્રણસો ને પંચોતેર ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવે છે. બજાર કિંમત પ્રમાણે સાડત્રીસ લાખ પચાસ હજારનું આ ડ્રગ્સ થાય છે. એ આરોપીને તુરંત જ પકડી લેવામાં આવે છે અને કાયદેસર એના વિરુદ્ધ ગુનો પણ રજીસ્ટર કરવામાં આવે છે. ત્યારબાદ આ જે એમડી ડ્રગ્સ છે એ કોને વેચવા જતો હતો એવી પૂછપરછ દરમિયાન આ ડ્રગ્સ છે એ ભુજનો એક શખ્સ છે કે જેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે અને એની પાસેથી આ ડ્રગ્સ એને પહોંચાડવા જવાનો હતો. ડ્રગ્સ કોને કોણ કોની પાસેથી લઈ આવ્યો એ શખ્સનું પણ અમારી પાસે નામ ખુલી ગયું છે.
પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે રાજસ્થાનથી ભુજ આ ડ્રગ્સ લઈ જવાનું હતું, જેની જાણ ભુજ પોલીસ દ્વારા થરાદ પોલીસને થતા પોલીસે બે શખ્સોની ધરપકડ કરી એનડીપીએસ મુજબ ગુનો દાખલ કરી રૂપિયા સાડત્રીસ લાખ પચાસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
આમ અમે અત્યાર સુધીમાં રાકેશ હીરારામ બિશ્નોઈ, જે ગાંધીસાગર જિલ્લાનો વતની છે, રાજસ્થાનનો, એને અમે પકડી લીધેલ છે. અને જે ભુજનો શખ્સ છે મોહમ્મદ અબ્દુલ મોખા, કે જેને આ મુદ્દામાલ આપવાનો હતો, તેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે. બીજા આરોપી જે જેની પાસેથી આ એમડી ડ્રગ્સ લઈ આવેલા તેની અમે તપાસ કરી રહ્યા છીએ. કુલ અમે એની પાસેથી ત્રણ કરોડ પંચોતેર લાખનું, અરે ત્રણ સાડત્રીસ લાખ પચાસ હજારનું અમે ડ્રગ્સ એની પાસેથી કબજે કરેલ છે અને આગળની કાર્યવાહી અમારા થરાદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા ચલાવી રહ્યા છે.
યુવાધનને બરબાદ કરનારા આવા સોદાગરોએ એ વાત મોખરે રાખવી જોઈએ કે સુરંગમાંથી છુપાઈને આવો કે પછી આકાશમાંથી ઉડીને, છેલ્લે ગણવા પડશે તો માત્ર જેલના સળિયા. Bureau report, Gujarat first.